બરાબર.
જે તમને બતાવવા જઈ રહ્યા છે કે ઘરે પત્તરવેલીના જે પાનાના ભજીયા બનાવીએ છીએ આપણે, તો કેવી રીતે બનાવવાના. તો એના માટે આપણે સૌ પ્રથમ અજમો, લીલા મરચાં અને લસણની આ રીતે પેસ્ટ બનાવી દેવાની સૌ પ્રથમ.
લસણ
અહીંયા આગળ ચણાનો લોટ પાંચસો ગ્રામ, આપણે પતરવેલીના પાના છે એટલે પાંચસો ગ્રામ ચણાનો લોટ લીધો છે અને એક વાટકી કણકી કોરમાનો લોટ લીધો છે.
પાંચસો ગ્રામ, એક વાટકી.
હવે આપણે એના પહેલાં પતરવેલીના પાના બનાવવા માટે જે જે ખીરું બનાવવાનું એ પહેલાં આપણે ખીરું બતાવીએ છીએ તમને કે કેવી રીતે બનાવવાનું. તો પાંચસો ગ્રામ ચણાનો લોટ લીધો છે, એક વાટકી કણકી કોરમું, હમ
એમાં તેલ નાખવાનું જોઈતું, તેલ નાખવાનું, પ્રમાણમાં મીઠું,
હમ
પછી સ્વાદ પ્રમાણમાં લાલ મરચું પાવડર થોડોક નાખવાનો એક ચમચી, હળદર એક ચમચી, ખાંડ બે ચમ ત્રણ ચમચી ખાંડ, ત્રણ ચમચી ખાંડ નાખી. પછી આ પેસ્ટ કરેલી નાખી દેવાની આપણે અંદર. પછી આપણે છાશથી લોટ બાંધી દેવાનો. છાશમાં લોટ બાંધ્યો છે આપણે. જરૂર મુજબ પાણી નાખીશું. ખીરું તૈયાર થઈ ગયું છે. એક ફાચરું લીંબાનું,
ખટાશ.
ખટાશમાં લીંબુ નાખ્યું, લીંબુ નાખીને હલાઈ કરવાનું ખટાશમાં.
જે ખીરું આપણે બનાવ્યું છે પતરવેલીના પાના પર આ રીતે સરસ રીતે ચોપડીને એના રોલ બનાવવાના છે અને એકદમ ધીરા ગેસે અને ચડવા દેવાના છે. આ તમે જોઈ રહ્યા છો, આ પ્રકારે સરસ રીતે એક એક કરીને વાટા મૂકી દીધા છે. આ રીતે આપણે એને સરસ રીતે ચોપડીને આ રીતનો એનો રોલ બનાવી દેવાનો છે. તમે પણ જરૂર આ રીતે તમારા ઘરે ટ્રાય કરજો, ખૂબ જ સરસ ટેસ્ટ આનો આવશે અને તમને પણ જરૂર ગમશે. પતરવેલીના પાના શકીએ છીએ અને એને વઘારીને બી ખાઈ શકીએ છીએ. આપણે બંને બતાવીશું અને કેવી રીતે વઘારવાના એ પણ તમને આમાં જરૂરથી બતાવીશું, તો જરૂર ટ્રાય કરજો. આ છે પતરવેલીના પાનાના ભજીયા. ખૂબ જ ધીરા ગેસે એને થવા દેવાનું છે. તમે જોઈ શકો છો, એકદમ ધીરા ગેસે સરસ રીતે એને બફાવી દેવાના છે. તો હવે એકવાર બફાઈ જાય ત્યારબાદ આપણે એને કેવી રીતે વઘારવાના છે એ પણ તમે અમને આ જ વિડીયોમાં અમે તમને બતાવીશું.
પતરવેલીના પાના બફાઈ ગયા છે અને આ બાફેલા ભજીયા પણ જો તમારે ખાવા હોય તો આનો પણ જે ટેસ્ટ છે ને એ ખૂબ જ સ્વાદિષ્ટ અને લજીજ લાગે છે, એટલે આપણે આને બાફેલા પણ ખાઈ શકીએ છીએ. હવે આપણે તમને બતાવીશું કે આનો વઘાર કેવી રીતે કરવો. તો પહેલાં તો પાનાને કટ કરી દઈશું. ત્યારબાદ વઘાર કરવા માટે આપણને જરૂર પડશે ડુંગળીની, લસણની, અજમાની અને તલની. તો જરૂરિયાત પ્રમાણે તેલ આપણે પેનલમાં લઈ લીધું છે. ધીમી આંચ પર તેલને ગરમ થવા દેવાનું છે. જેવું તેલ ગરમ થાય છે આપણે એની અંદર લસણ અને ડુંગળી ઉમેરી દઈશું અને જ્યાં સુધી ડુંગળીનો કલર મરૂન એટલે કે ગુલાબી નથી થઈ જતો ત્યાં સુધી આપણે ડુંગળી અને લસણને ગરમ થવા દઈશું. જેવો ડુંગળીનો કલર બદલાય છે એટલે આપણે તલ અને અજમો આ વઘારમાં ઉમેરી દઈશું અને જે આપણે પત્તરવેલીના પાનાના ભજીયા કટ કર્યા છે બાફેલા, એ હવે આપણે આ વઘારમાં મિશ્રણ કરીશું અને સરસ રીતે ધીમી આંચ પર વઘારની સાથે આ પત્તરવેલીના બાફેલા ભજીયાને મિશ્રણ કરીશું. તો આનો જે ટેસ્ટ આવશે એ પણ ખૂબ જ સ્વાદિષ્ટ અને લજીજ આવશે. આ વઘારેલા પત્તરવેલીના પાનાના ભજીયા આપણે ગરમા ગરમ ચા સાથે પણ ખાઈ શકીએ છીએ. તો અમારી આ રેસીપી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને રૂપેશ પંચાલ બ્લોગને જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો, કારણ કે અમે તમને આ પ્રકારની અલગ અલગ ગુજરાતી વાનગીઓની રેસીપી અમારા યુટ્યુબ ચેનલના મારફતે તમારા સુધી પહોંચાડતા રહીશું. જય હિન્દ, વંદે માતરમ.